નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/8/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1480થી ઊંચો ભાવ 1587 રૂપિયા, ઘઉં 507થી 560, ઘઉં ટુકડા 511થી 581. તુવેરની વાત કરીએ તો 1650થી 2224 રૂપિયા, ચણા 1300થી 1500 રૂપિયા, અડદ 1655થી 1818, મગ 1502થી 1650, ચણા સફેદ 2200થી 3050, વાલદેશી 1200થી 2100 રૂપિયા, સિંગદાણા 1450થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1250, મગફળી ઝીણી 1050થી 1160, એરંડા 1050થી 1181, તલી 2000થી 2497, સોયાબીન 780થી 818, તલ કાળા 2620થી 3440. લસણની વાત કરીએ તો 3300થી 4311 રૂપિયા, ધાણા 1055થી 1376. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4900 રૂપિયા, રાઈ 1130થી 1280, મેથી 950થી 1348, વટાણા 1100થી 2626, રાયડો 960થી 1037. ડુંગળીની વાત કરીએ તો 230 રૂપિયાથી 765 રૂપિયા, કલોંજી 3200થી 3750. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1526 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1131, મગફળી જાડી 950થી 1196. તુવેરની વાત કરીએ તો 1850થી 2081 રૂપિયા, ચણા 1201થી 1450, ધાણા 1001થી 1351, ધાણી 1101થી 1331, ઘઉં 496થી 576, બાજરો 300થી 456, અડદ 1650થી 1831, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 811, મગ 1400થી 1611. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4541 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.